નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને ગુજરાતની અંદર 1 માર્ચથી એટલે કે માર્ચ મહિનો શરૂ થવાની સાથે જ મિત્રો માવઠાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ માવઠું ખૂબ જ જોરદાર રહેશે, કારણ કે એકદમ મોટું, ખૂબ જ મોટું વિશાળ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ખાસ કરીને ભારત તરફ આવી રહ્યું છે, જેને કારણે ઉત્તર ભારતના જે રાજ્યો છે જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, આ વિસ્તારમાં તો ખૂબ જ ભારે વરસાદ પડશે. રેડ એલર્ટ પણ સરકારે આપી દીધું છે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો આજે ગુજરાત સરકારે અહીંયા મેપ પણ તમે જોઈ શકો છો, જેની અંદર પહેલી તારીખે અને બીજી તારીખનો મેપ તમે અહીંયા સ્પષ્ટ જોઈ શકો છો, જેની અંદર ગુજરાત સરકારે, ગુજરાત હવામાન વિભાગે પણ વરસાદને લઈને, હળવા વરસાદને લઈને આગાહી કરેલી છે. તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં વાત કરશું કયા કયા જિલ્લામાં પહેલી, બીજી અને ત્રીજી તારીખે, અને ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો એક મજબૂત જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેના પછી એક હળવું અને નાનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, અહીં તમે જોઈ શકો છો. તો તેને હિસાબે પણ 6 અને 7 તારીખની આસપાસ ગુજરાતના વાતાવરણમાં ફેરફાર આવી શકે છે અને ક્યાંક હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. તો આજના વિડીયોમાં આપણે જિલ્લા વાઇઝ વાત કરશું કયા કયા જિલ્લામાં વરસાદને લઈને શક્યતા છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા જોઈ લો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ખાસ કરીને કાસ્પિયન જે સમુદ્ર છે, આ સમુદ્ર ઉપરથી મિત્રો ખાસ કરીને હિમાલય તરફ ભારત ઉપર મિત્રો ખાસ કરીને તોફાનો આવતા હોય છે. ક્યારેક આ તોફાનો છે એ ખાસ કરીને મોટા ભાગની હિમાલય તરફ જતા હોય છે, જે બરફ વર્ષા માટે અને હિમાલયમાં બરફ જામવા માટે ખૂબ જ અગત્યના હોય છે. પરંતુ ક્યારેક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલું બધું મજબૂત આવી જતું હોય કે જેની અસરને કારણે ગુજરાત અને રાજસ્થાનના વાતાવરણમાં પણ ફેરફાર પડતો હોય છે. તો આવું જ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, તેની ખાસ કરીને અસર ગુજરાતની અંદર પહેલી તારીખથી જોવા મળશે. પહેલી તારીખથી મિત્રો ખાસ કરીને પવનની ઝડપમાં પણ વધારો થશે અને સાથે સાથે વાદળછાયું વાતાવરણ રહેશે. અને પહેલી તારીખે રાત્રિના સમયગાળા દરમિયાનથી જ મિત્રો સૌ પ્રથમ કચ્છની અંદર ભારે પવન સાથે માવઠાની અસર શરૂ થશે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે આ વિસ્તારોની અંદર છે ખાસ કરીને વરસાદ પડી શકે છે. સૌથી વધુ અસર છે ઉત્તર ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા છે. તો આ જિલ્લાની અંદર આ સિવાય સુરેન્દ્રનગર છે, બોટાદ છે, તેમજ મિત્રો ભાવનગર, અમરેલી છે, ગીર સોમનાથ છે. તો 2 તારીખે આ જિલ્લાની અંદર માવઠું છે જોવા મળી શકે છે. અને 2 તારીખે રાત્રે દક્ષિણ ગુજરાતની અંદર દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વલસાડ છે, તો આ નર્મદા છે, રાજપીપળા છે, તો આ વિસ્તારોની અંદર 3 તારીખે વહેલી સવારે મિત્રો ખાસ કરીને આ માવઠાની અસર જોવા મળશે. માવઠાની સાથે સાથે પવનની ઝડપ છે એ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હશે, જેને કારણે પવનને ઝડપથી આવવાને કારણે મિત્રો આ માવઠું છે એ લાંબો સમય સુધી એક જગ્યાએ સ્થિર રહી શકશે નહીં અને ઝડપથી મિત્રો પસાર થઈ જશે. અહીં તમે જોઈ શકો છો કચ્છમાં એવરેજ ઝડપ છે 55, 51, 58, 55, 51 કિલોમીટરની ઝડપ. આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો 47, રાધનપુરમાં 52, પાલનપુરની અંદર ખૂબ જ તેજ પવન છે એ સંપૂર્ણ ગુજરાતની અંદર ફૂંકાવાનો છે, જેના કારણે જે સિસ્ટમ છે એ ઝડપથી છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ જશે અને તેને કારણે મિત્રો જે વધારે વરસાદની શક્યતા છે એ વધારે વરસાદ છે જોવા નહીં મળે. ધૂંધળું આકાશ છે, એકદમ છાયા જેવું છે વાતાવરણ છે આ દિવસે જોવા મળી શકે છે અને જેને કારણે ખૂબ જ હળવો વરસાદ છે એ જોવા મળી શકે છે. પરંતુ હવામાન વિભાગ દ્વારા સતત મિત્રો આ સિસ્ટમ ઉપર નજર રાખવામાં આવી રહી છે. પડે પડની અપડેટ મિત્રો અમે આપતા રહીશું. અને ત્યારબાદની જો વાત કરીએ તો ફરી એક વખત બીજી હળવું છે જે લો પ્રેશર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ અહીંયા તમે જોઈ શકો છો 4 તારીખની આસપાસ બની અને ફરી એક વખત છે એ ગુજરાત તરફ આવી રહ્યું છે. પણ તો આ સિસ્ટમ છે એ ખૂબ જ નાની છે, કારણ કે આ સિસ્ટમને જો અરબી સમુદ્રમાંથી ભેજ મળશે તો આ સિસ્ટમ છે વધારે મજબૂત બની શકે છે અને ગુજરાત તરફ મિત્રો ખાસ કરીને આગળ વધતાની સાથે મિત્રો ક્યાંક ક્યાંક આ સિસ્ટમને કારણે હળવો વરસાદ છે એ અમદાવાદ છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, કચ્છના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર હળવો વરસાદ છે એ 7 તારીખની આસપાસ જોવા મળી શકે છે. એટલે કે હવે પણ મિત્રો ખાસ કરીને અલ નીનોની અસર પૂરી થતાં કોઈ નાનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે તો એ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે હાલ મિત્રો કચ્છ અને રાજસ્થાન તરફ અને ગુજરાત તરફ આવી રહ્યા છે. પહેલાંના જે મોટાભાગની જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ખાસ કરીને હિમાલય તરફ જતા અથવા હિમાલય કરતાં પણ ઉપર જતા હતા, પરંતુ હવે મિત્રો જે વાતાવરણની પેટર્ન બદલાતા તમામ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન તરફ આવી રહ્યા છે. તો આગામી સમયમાં હજુ પણ વધારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે અને માવઠા થાય તેવી પણ શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.